તો રાજકોટમાં 22 વર્ષીય યુવકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું. સાત્વિક સોલંકીનું ક્રિકેટ રમ્યા બાદ હાર્ટ એટેકથી નિધન. મૃતક રેલવેની પરીક્ષાની તૈયારી કરતો. સમરસ હોસ્ટેલના મેદાનમાં આ બનાવ બન્યો. એકના એક પુત્રના મોતથી પરિવારમાં શોકનો માહોલ. તો 22 વર્ષીય યુવક કે જે ક્રિકેટ રમ્યા બાદ પરત ફરતા સમયે હાર્ટ એટેકથી તેનું મોત નીપજ્યું છે. સાત્વિક સોલંકી કે જે રેલવેની પરીક્ષા માટે તૈયારી પણ કરતો હતો. એકના એક દીકરાના જીવ ગયાને કારણે પરિવારમાં પણ શોકનો માહોલ છે. તો હાર્ટ એટેકથી જે મોતનો સિલસિલો છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. જે નાની ઉંમરના યુવકો છે તે પણ હાર્ટ એટેકથી મોતને ભેટી રહ્યા છે. આવી જ એક ઘટના ફરી એકવાર સામે આવી રાજકોટમાંથી કે જ્યાં 22 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત. સાત્વિક સોલંકીનું ક્રિકેટ રમ્યા બાદ હાર્ટ એટેકથી નિધન. મૃતક રેલવેની પરીક્ષાની તૈયારી પણ કરતો હતો. સમરસ હોસ્ટેલના મેદાનમાં આ બનાવ છે. ક્રિકેટ રમ્યો તેના મિત્રો સાથે અને ત્યારબાદ હાર્ટ એટેકથી તે મોતને ભેટ્યો છે. એકના એક પુત્રના મોતથી પરિવારમાં શોકનો માહોલ. તો દિવસે ને દિવસે હાર્ટ એટેકથી મોતના જે બનાવો છે તે વધી રહ્યા છે. રાજકોટમાંથી પણ આ પ્રકારની ઘટના કે જ્યાં 22 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત. મૃતક રેલવેની પરીક્ષાને લઈ તૈયારી કરતો હતો. સાત્વિક સોલંકીનું ક્રિકેટ રમ્યા બાદ હાર્ટ એટેકથી મોત નીપજ્યું. સમરસ હોસ્ટેલના મેદાનમાં આ બનાવ બન્યો.